આજે આપણે ધોરણ નવની ચેપ્ટર નંબર પાંચની અંદર આવતી આકૃતિ, જે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ, બે આકૃતિ આપણને આવે છે, જે આપણને બુકની અંદર થ્રીડીમાં આપેલી છે, પણ આપણે એને ટુ ની અંદર આકૃતિ દોરતા શીખીશું. તો કે આ આકૃતિ શેમાં છે મિત્રો? તો કે આ ટુ ડી આકૃતિ કહેવાશે. કેવી આકૃતિ કહેવાશે? ટુ ડી આકૃતિ. એના માટે સૌ પ્રથમ પહેલા આપણે તો આવી રીતે એક વર્તુળ રચીશું. એ વર્તુળની અંદર એક વચ્ચે નાનું વર્તુળ રચીશું. ત્યારબાદ અહીં બાર એક નાનું એવું વર્તુળ રચીશું, જે આવી રીતે હશે. અહીં આવશે અંતઃકોષરસ જાળ. શું હશે મિત્રો આ રહ્યું? અંતઃકોષરસ જાળ. અહીંયા પણ અંતઃકોષરસ જાળ આવશે. ત્યારબાદ અહીં આવશે લાઇસોઝોમ. આના ઉપર આવશે તારા કેન્દ્ર. મિત્રો, શું આવશે આપણે? તો કે તારા કેન્દ્ર. તો તારા કેન્દ્ર આપણે અહીંયા દર્શાવીશું. અહીંયા આવશે આપણું કણાભ સૂત્ર. કણાભ સૂત્ર અહીંયા દર્શાવવાનું રહેશે અને છેલ્લે અહીંયા આવશે આપણું ગોલ્ગી કાય. અહીંયા આવશે મિત્રો આપણા રિબોઝોમ્સ. શું આવશે મિત્રો? રિબોઝોમ્સ. તો અહીં આને આપણે કહીશું કણાભ સૂત્ર. આ છે આપણું ગોલ્ગી કાય. અને મિત્રો, અહીંયા પણ હશે આપણા રિબોઝોમ્સ. અહીં છે આપણા રિબોઝોમ્સ. આને કહીશું આપણે ખરબચડી.
અંતઃકોષ રસજાળ. તો મિત્રો, આને શું કહીશું આપણે? આને કહીશું લીસી અંતઃકોષ રસજાળ. આ હશે આપણું લાઇસોઝોમ, લાઇસોઝોમ્સ. આ હશે આપણું રિબોઝોમ્સ. આ પણ આપણું શું હશે મિત્રો? રિબોઝોમ્સ હશે. તમે એને બંને રીતે દર્શાવી શકો છો. અહીં અંદર હશે આપણી રંગદ્રવ્ય જાળ. શું હશે મિત્રો અહીંયા? કે રંગદ્રવ્ય જાળ હશે. આ છે આપણી રંગદ્રવ્ય જાળ. અહીં હશે કોષ રસ. આ જે બ્લેક કલરનો થોડો ભાગ દેખાય મિત્રો, એ હશે આપણું શું અહીંયા? તો કે આ હશે આપણું કોષ રસ, કોષ રસ. આ છે આપણું તારા કેન્દ્ર, તારા કેન્દ્ર. આ હશે આપણું કોષ કેન્દ્રિકા, કોષ કેન્દ્રિકા. આ હશે આપણું કોષ કેન્દ્ર પટલ. તો મિત્રો, આ હશે આપણું કોષ કેન્દ્ર પટલ અને આ હશે આપણું કોષ રસ પટલ. અને આપણે શું કહીશું મિત્રો? કોષ રસ પટલ. તો મિત્રો, ત્યારબાદ આપણે આવી રીતે નાના નાના ટપકાથી આપણે પેન્સિલ વડે દર્શાવી દઈશું. આ થઈ જાય મિત્રો આપણી પ્રાણી કોષની ટુડી આકૃતિ, જે આપણને પરીક્ષાની અંદર વારંવાર પૂછવામાં આવે છે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો અને આવીને આવી વનસ્પતિ કોષની આકૃતિ ટૂંક ટૂંક જ સમયની અંદર આપણે તેને શીખવીશું.